ધર્મ કરો તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે માણસના માન વધે, આ બધું વધત વધત વધ જાય. એમ ધર્મ ઘટે એનું ધન ઘટે, અને ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે એ માણસના માન ઘટે, આ બધું ઘટત ઘટત ઘટ જાય. કોઈ પણ કાર્ય કરો એમાં ધર્મને તમે આડો રાખો. એટલે મારા સાહિત્યમાં કીધું છે કે આડેશ ધર્મની, ચડતી પડતી કર્મની, આડેશ ધર્મની, ચડતી પડતી કર્મની, સત્તા ગરમની, દુકાનદારી નરમની અને દલાલી બેશરમની. એમાં બે બાજુ હરમ લઈ લેવું જોઈએ, એમ કે હરમ ન રાખવાની હોય. દલાલે કોઈ દીવારું ન હોય, કોઈ દલાલે કોઈ દીવારું ફીકું હોય જ નહીં. આડેશ ધર્મની, તમે કોઈ પણ કાર્ય કરો ને ધર્મને આડો રાખો. ધર્મ એવો હતો અંતે ધર્મ રક્ષિતે રક્ષિત. હજારો વર્ષો પહેલા ભારતના ઋષિઓ કહી ગયા કે ધર્મ એવો રક્ષો રક્ષિત, એ મનુષ્ય તું જેટલો ધર્મનું રક્ષણ કરે એટલું ધર્મ તારું રક્ષણ કરશે, અને તું જેટલો ધર્મને તોડે એટલો ધર્મ તોને તોડી નાખશે. કર્મ પ્રધાન એ વિશ્વ કરી રાખા, જો જસુ કરઈ તાસુ ફલ ચાખા. આમાં કોઈને દોષ દેવાની વાત જ નથી. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. એજ્યુકેટર છો, ભણેલા છો, તમને ખ્યાલ હોય કે રાતે તમે કોમ્પ્યુટરની ડેટા હોપ્યો હોય, અમુક કામ કોમ્પ્યુટરને હોપ્યું હોય, પણ તમે હુઈ જાવ એટલે રાત આખીમાં એ કોમ્પ્યુટર તમારું કામ કરી દે. તમે હુઈ ગયા હોય તો કોમ્પ્યુટર એનું કામ કરતું હોય, એને ડેટા એ પૂરો કરી દે. એમ અખિલ બ્રહ્માંડના માલિકે કર્મને ડેટા હોપી દીધો છે કે આ જેવું કરે ને હું દીધે રાખી દે, એટલે કર્મ સ્વયં રીતે એનું ફળ ઉત્પન્ન કરી રાખે ને દીધે રાખે. પોતે હોડ તાણી હુઈ ગયો, આ જેવું કરે હું દીધે. હા, તો કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. એમાં ભક્તિના કર્મોના એક નેજા નીચે આપણે મળ્યા છીએ, ધર્મના નેજા તળે, રામદેવજી મહારાજના પાઠ પ્રસાદીના નેજા તરીકે આપણી જે જ્યોત ઉપાસના, આમ તો પાઠ પ્રસાદી છે ને, પાઠ તો શિવ અને શક્તિનો છે, આદિ અનાદિ. રામદેવજી મહારાજ તો એમાં બેસવા વાળા ગદગંગા અને દ્વારકાધીશનો અવતાર. અને આપણી પશ્ચિમી અથવા તો બીજા જે કંઈ અહીં કંઈ એક નથી આવ્યા કોઈના નામ લઈએ, અહીં તો ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગીઓ આવ્યા, મોગલો આવ્યા. આ દેશને લૂંટવા માટે થઈને અનેક પ્રજાઓ આવી છે. એની વચ્ચે આપણા સનાતન ધર્મની ઝાંખી પડતી જ્યોતને ફરીવાર જાગૃત રાખવા દ્વારકાધીશે જે અવતાર ધારણ કર્યો.
એ જૂની જ્યોત ઉપાસના આપણી. સીતાજી પૂછે લક્ષ્મણના બાંધવા કયો ને અમને વડા ધર્મની વાતો. એ આ વડો ધર્મ, એ આપણો સનાતન ધર્મ, શિવ અને શક્તિની જે ઉપાસના એના નેજા તળે મળ્યા છે. એમાં મારે તમારી સમક્ષ જે કંઈ બોલવું છે, પછી રામાયણની વાત હોય, મહાભારતની હોય, કથા હોય, કોઈ શાસ્ત્રોક્ત હોય છે, કોઈ દ્રષ્ટાંત હોય છે. ઘણી વખત ઘણી વાત છે ને એ મોટા શાસ્ત્રો ન કહેતા હોય, એ નાનકડી વાત કહી દેતા હોય. અને ઘણી વખત લાંબી લાંબી વાત કરી તો સાર નાનકડો નીકળતો હોય, ઘણી વખત નાની વાતમાં મોટો સાર નીકળતો હોય. એક વખત તાળાને હથોડીએ એટલું કીધું તો તારી માથે ઉલડી ઉલડીને પડું તો બેવડું તેવડું ચોવડું વળી જા, છતાં તાળા ખુલ નહીં અને ચાવી સેજ આમ કરે તા ખુલી જા, ચાવી જરાક આમ કરે તો તરત ખુલી જા. એટલે તાળાએ કીધું તો હથોડી તું મારી માથેથી ઘા કરસ અને ચાવી છે ને એ મારા હૃદયમાં પહોંચે છે ને પછી ઘા કરે છે. એમાં મારો શબ્દ તમારા હૃદય સુધી પહોંચે અને જો તમારું હૃદય ખીલે તો જ્યાં ખીલે ત્યાં દરેક તાલી પડકારો હોંકારો દેતા રહેજો. એટલે અમને એમ ખ્યાલ આવે કે અમે આ ખોલી હી ગયા. રેલવે સ્ટેશનમાં ટ્રેન આવી હતી, બરોબર રાતના 2 વાગ્યા હતા ને એમાં ટ્રેન આવીને ત્યાં વેચવાળો દોડ્યો, તે હાથમાં કેટલી રકેબીઓ, તે તો રકેબીઓ રાખતા ખખડાવતા. એ ચા પાણી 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 કરતો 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 ઠેઠ એન્જિનની માંડી અને ગાડીના ડબ્બા સુધી ગયો. ગાડી હેઠા ઉતરીને ફેરવીને એક નાખી. આંખો ચોડતા ચોડતા કે કાં સાહેબ મને મારો કાં? ગાડ કે જોશ માલની છે કે માણસની છે? ધોળ્યો સાપાણી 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 કરો, શેમાં માણસનું ઝીણું છે કોઈ? એ માલગાડી હતી. હા, અમે પાંચ કાઢીને સુર બાંધીને તમારા તરફ તાલી પડકારો હુંકારો ન આવે તો તમને એમ થાય કે આ તો માલની ભરીતી માણસની ભરીતી. જ્યાં મોદ આવીને તાલી પડકારો હોંકારો દઈ દો એટલે એમ થાય કે અમે તમારા હૃદય સુધી પહોંચી ગયા છીએ. હા, એક ભાઈને પગે નાગ કરડ્યો, હરફ કરડ્યો, તે મીંડો દાંત કાઢવા. તો હરફ બીજી વખત કરડ્યો, તો મીંડો ખડખડ ખડખડ દાંત કાઢવા. નાગને એમ છે કે મારે નેટમાંથી ઝેર વયું ગયું, શું થયું, મરી જાવો તો એટલે દાંત ક્યાં કાઢે? ત્રીજી વખત કરડ્યો, ફોન ચડાવીને બેઠો, કહ્યું જો હું દીકરો મારો કેવા દાંત કાઢે. એ આમ ફોન ચડાવીને બેઠો હોય, જેને પગે નાગ કરડ્યો હતો ને એની ગોઠણેથી પગ નોખો કર્યો. એ લાકડાનો હતો, ચડાવેલો હતો પગ. એ ફેરવીને હરપને માર્યો, નાગની બોડી ભૂઈ નાખી.
એટલે ફરી વાર કહું કે જો હાવ હદડબમ બે તો તમને છે કે અમારામાંથી કલા વહી ગઈ કે માણા લાકડાનો છે ને હલે ને ચલે ને ડોલે ને બોલે અને કાંઈ ન લાગે, સુર ન લાગે, શબ્દ ન લાગે. શબ્દ આ રહે, શબ્દ પાર રહે, શબ્દ તમારા હૃદય સુધી પહોંચે ને તમારું હૃદય ખીલે. અને ખીલેલા હૃદયની માલિક અમારે બે વાતો મૂકવી હોય ને તો મૂકી શકીએ. વાત બહુ મહાન હોય છે. વાત એ તમારા જીવનના રસ્તા ઉપર એક પાટિયા બનીને ઊભી રહી જાય છે. હવે મોટરસાયકલ લઈને જતા હોય તો રસ્તામાં પાટિયા હોય, વાંચતા દેજો, આંકડા પુલની નિશાની, ડાયવર્ઝનની નિશાની, બમ્પે હેડ ને ભયની નિશાની, નિશાની નિશાની, ફાટકની નિશાની, પુલ આંકડો છે ને વાહન ધીમે આંકો, કામ ચાલુ છે ને રસ્તો બંધ છે ને હોરન ધીમે વગાડો ને 10 કિલોમીટરની ઝડપને, આવા ઘણા બધા પાટિયા માર્યા હોય. કુશળ ડ્રાઈવર એને કહેવાય કે બધા પાટિયા વાંચતો વાંચતો મોટરસાયકલ જવા દે. એમાં પીળા પાટિયામાં લાલ અક્ષરે લખેલું આવે, ભય આગળ પુલ તૂટેલો છે, ભય આગળ પુલ તૂટેલો છે. તો વાંચ્યા પછી ત્યાંથી મોટરસાયકલ પાછું વાળી દેવું જોઈએ. વાંચ્યા પછી મોટરસાયકલ જવા દઈએ તો પાટિયું ધોળીને કહેવા ન હોય તમારા દીકરાના હમશે ભાઈ પાછો વળી ત્યાં પુલ તૂટેલો છે. એમાં વાતું છે નહીં, તમારા ને મારા જીવનના રસ્તા ઉપરના પાટિયા છે. અહીં જાવ તો સારું છે, અહીં જાય તો ખરાબ છે, આ સુખનો છે, આ દુઃખનો છે, આ લાભનો છે, હાનિનો છે, જહનો છે, અપજહનો છે, જીવનનો છે, મરણનો છે. આ ભેદ બતાવી દીધા આપણા શાસ્ત્રોએ. આ કરો તો આમ, આ કરો તો આમ. એટલે હું જાહેરમાં ઘણી વખત બોલ્યો છું કે આ દેશને દાદા શાસ્ત્ર દેવાની જરૂર જ નહોતી. આને બે શબ્દો દેવા, એવડે એવડા જે થોથા દીધા ને એ દેવાની જરૂર નહોતી. આને બે શબ્દો દેવાની જરૂર હતી. કાંઈ કર્યા ભોગવવાના છે, રામના બાપે ભોગવ્યા હતા, તારા બાપને ભોગવવા પડશે. કરવું હોય તો તારી મરજી, ન કરવું હોય તો તારી મરજી. જો આટલું દીધું હોત ને તો માણસ સુધરી હતા. માફીની ગાણી નાખીને એમાં પેધી ગયા. બે દીવા કરી દે માફ કરી દે, બે નારિયેળ ડોડા વધારે જ માફ કરી દે, બે અગરબત્તી કરે માફ કરી દે, એક વખત હાલીને જે આવે તો માફ કરી દે. બાકી એ માફ બાફ કરનારું કોઈ છે નહીં. દેવા પડે, દેવા પડે, દેવા પડે, દીધા છે. કે દશરથ ચોકી તળાવની સરવણ પાણી લા એ ભરે રે, એમાં તાકીન માયરાન એ તીર આંધળા રુદન કરે સાધુ ભાઈ રે, એ લખિયા નહીં તો મટે.
તમારા ને મારા જે કંઈ કર્મોના જે કંઈ લેખ લખાઈ ગયેલા છે કે જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો, જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો, અંધો ને અંધી એની નજરે તરે છે. દેવું રે કીધેલું જેદી, ઓ દેવું રે કીધેલું જેદી રાજા દશરથે ને પુત્રના વિયોગે એની દેવું તો પડે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. દેવારે પડે રે અંતે આવીને નડે છે રે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. કરેલા કરમના એક દિન ચૂકવવા પડે છે. પણ થાપણ થાપણ ના થરને તો ઓલો પરમે હરે પૂગો નહીં. એ પછી દશરથ દશરથ દીકરને ઓલી કાંધે નો ચડ્યો કાગડા.
આ દેશની માલિક હું ઘણી વખત જાહેરમાં બોલ્યો છું, ધર્મ છે ને બે જગ્યાએ નિષ્ફળ ગયો. મિત્રો બધા ભણેલા છો એટલે કહું છું, બે જગ્યાએ નિષ્ફળ ગયો. પાણામાં પરમાત્મા દેખાડી હી ગયો, જીવતા માણસમાં ન દેખાડી હી ગયો. તમારી આવકની કમાણીમાંથી 10મો ભાગ કઢવી હી ગયો, એના બુંદી ગાંઠિયા જમણવાર કરાવી હી ગયો, એના આશ્રમો ખોલાવી હી ગયો, એના મંદિરો કરાવી હી ગયો, પણ તમારા ઘરમાં જે આવક થાય એ નીતિ નીત થવી જોઈએ એ ન કરાવી હી ગયો. હા, બસ 10% કાઢી નાખો એટલે તમારું ધન શું? તો વાઇટ કરવાનો બહુ હેલામ હેલો ધંધો કહેવાય. લાખનું કરી દેવાય ને સાંજે 10,000 દાનમાં દઈ દો એટલે વાઇટ. હા, કાતરની ચોરી કરે ને કરે હોયનું દાન, કાતરની ચોરી કરે અને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે કદી કેમનું આવ્યું વિમાન. દેવા જ પડે બાપા. પણ આપણે છે ને રૂડું મનાવવાનું ટેવ બહુ પડી. કોઈ બીમાર પડ્યું હોય ને આપણે ખબર કાઢવા જઈએ ને એટલે હું કહી ખબર, હા બાપા, મેં ખાસ કરીને બહેનોને ટેવ વધારે હોય. હા, કોઈ પણ બીમાર હોય ને એ રૂડું જ મનાવે એમ. બીમાર થયા હોય ને ખબર કાઢવા જઈએ એટલે હું કહી બાપા, હા બાપા સતને કસટ હોય બાપા, ઓને વેમ નાખે, એને થાય હું સત્ય છું એટલે મને કસટ આવ્યું. હા, એને વેમમાં નાખી આવે. તમારું જગતના પટમાંથી કોઈની તાકાત નથી બુરું કરી શકે. હવનું ભલું થતું હોય તે પોતાના કર્મે થાય છે, બુરું થતું હોય તે પોતાના કર્મે થાય છે. કર્મથી વિશેષ કાંઈ છે નહીં. આપણે તો સામાન્ય છે.